મિત્રો, જે બારવટિયા આયેલા 8-10 જણા, એ આ ડુંગરની પાછળથી આયેલા અને 150થી 200 હાંઢિયો લઈ ગયેલા. એ હાંઢિયો લેવા નતા આયા, એ વાસ્તવમાં આયા હતા ભેંસો લેવા. પણ એવો શું કિસ્સો બન્યો કે એમને હાંઢિયો લઈને જતા રહ્યા, બરાબર? વાસ્તવિકતા એવી છે કે ત્યાં 10-12 જણા અહીંયા આવેલા, બરાબર? એ તો આખો વિસ્તારથી મેં વીડિયો બનાવેલો, નીચે જશો તો તમને જોવા મળશે. પણ એના પછી જે મને ખબર પડી કે ખરેખર આ હાંઢિયો લેવા નહીં પણ ભેંસો લેવા આવેલા. તો આપણું જે લોધરાણી છે, બરાબર, અહીંયા દરબારોની એમ કહે છે 500, 550 ભેંસો હતી અને ટાર્ગેટ એમનો એવો હતો કે અહીંયાથી લઈ અને પાર્કરમાં જતું રહેવું. પાર્કરમાંથી લોકો આવેલા, સિંધ એટલે સિંધીઓ હતા, મુસલમાનો હતા અને એમ કહે છે કે ભાઈ એના ભેળા બીજા પણ આપણે નામ ના લઈ શકીએ એવા વ્યક્તિઓ પણ હતા. એટલે ત્યાં કને શું હતું પ્લાનિંગ એમનું, અહીંયા રણની કાંધીમાં ભેંસો ચરવા જતી. એટલે અહીંયાથી જે સજેશન આપનાર હોય ને અહીંયાથી એ લોકોને ખબર કેવું પડે પાકિસ્તાનમાં પાર્કરમાં કે ભાઈ અહીંયા ભેંસો આવે છે. એટલે આ તો બધું અહીંયા પણ એવું બધું ચાલતું હોય, એને સજેશન આપે. એટલે ત્યાંથી ભેંસો લેવા આવેલા, ભેંસો લેવા આવેલા, પણ સમા સંજોગે ભેંસો આપણે ગાંગટા બેટ બાજુ અને 10-15 કિલોમીટર જેને કહેવાય એને જે લોકેશનથી વિરોધ દિશામાં અંદર ચરવા જતી રહેલી. એ 2-3 દિવસ એમને રાહ જોઈ પણ મેળ ના પડ્યો અને સમા સંજોગે સાંઢીવાળા અહીંયા ભટકાઈ ગયા, જે આપણું લોધરાણી છે એની ઉત્તર દિશામાં, બરાબર? એ પણ તમને બતાવેલી છે જગ્યા, નીચે વિડીયોમાં જાશો એટલે. ત્યાં હાંઢીવાળા ટોરું જોયું બારવટીઓનું, એટલે ત્યાં મળવાની કોશિશ કરીને જોવાની જાણવાની કોશિશ કરી, એટલે એ લોકોને પકડી રાખ્યા, બરાબર? અને પછી એમાંથી એ લોકો પાસે હાંડિયા હતા બારવટીયાઓ પાસે, બરાબર? હાંડિયાઓ એમના હાંડિયા અને અહીંયા હાંડિયાવાળાના હાંડિયા લડ્યા અને એમાંથી એક જણો રબારી ભાગ્યો. અને પછી એમને થયું કે હવે આ આપણી ફિલ્મ બગડશે, બારવટીઓને એવું લાગ્યું. એટલે પછી ત્યાંથી એ લોકો જદી નિર્ણય લીધો કે ભાઈ આપણે આ લોકોને બાંધી અને હાંડિયો લઈને જતા રહીએ, બરાબર? એટલે એવું જ કર્યું, એ લોકોને બાંધી નાખ્યા અને હાંડિયો લઈ અને આ પાકિસ્તાન જે અમુક જગ્યાએ અહીંયાથી આ ડુંગરમાંથી ક્યાંક ક્યાંક ઉતરાયું છે, એટલે એ બરાબર લોધરાણીના ઉત્તર સીમાડામાંથી જે અહીંયા હાંડિયો એ ગહ છે અહીંયાથી ગહ એ ઉતારી અને રવાના થયા. હવે ત્યાં બધી મતમતાંતરો એવું થયું, મગન લોકોને ઘૂસી ગયું કે બારવટિયા ગામ ભાગી નાખશે, ગામમાં મોટા માણસો જોઈએ. અને બરાબર કોકને એમ કહે કે ભાઈ પોલીસ સ્ટેશને જલ્દી જાણ કરો અને મિલિટરીમાં જાણ કરો. હવે એ જાણ કરવામાં એ લોકો બધા કન્ફ્યુઝ થઈ ગયા, ત્યાં સુધી હાંડિયો લઈને રણમાં ઉતરી ગયેલા. અને પછી મિલિટરી અને રબારીઓ અને બીજા ઘણા બધા ગામના માણસો પાછળ ગયેલા. પણ એક એક કહે છે કે એક હાંડ પાછળ આવવાની બહુ કોશિશ કરતી ને ફાયરિંગ કરી અને રણમાં મારી નાખેલી. એટલે આવું બધું ચિત્ર જોયું એટલે બારવટિયાઓ હાંડાની વચ્ચે ઘૂસી જતા રણની અંદર, અને ત્યાં ગારો ને કીચડ ને એવું બધું હતું. એટલે ત્યાં મિલિટરીને કે માણસોને હાંઢિયોની પાછો જે વારવાની જે પ્રયાસ હતો એમાં નાકામયાબ રહ્યા અને એ હાંઢિયો લઈ ગયા. અને પછી કહેવાય છે કે ભાઈ એના અહીંયા ઘણા બધી હાંઢિયો અહીંયા પાછી પણ વરી આવી, હું ગયા પછી અડધી હાંઢિયો પાછી વરી આવી, બરાબર. એટલે આવી રીતે એ લોકોનો ટાર્ગેટ હતો ભેંસો લઈ જવાનો, પણ મેળ ન પડ્યો. અને એની પાછળ અહીંયાથી માણસો પાછા લેવા માટે ઘણો પ્રયાસ કરેલો અને ત્યાં જઈ અને પાકિસ્તાનમાં જઈને કેસ કર્યો, બરાબર, કે ભાઈ હિન્દુસ્તાનમાંથી આ લોકો હાંઢિયો લઈ આવ્યા છે અમારા સગાવાલાની. અહીંથી એક વ્યક્તિ ગયેલો, એના સગાવાલાથી ગમે તેમ એના લાગ વાગ કરીને કેસ કર્યો. ત્યારે બારવટિયાએ શું કીધું, એટલે આમ તો બારવટિયાની લૂંટારા જ કહેવાય, પણ આપણે બધા બારવટિયા કહે એટલે આપણે પણ એ ભાષા વાપરીએ. બારવટિયામાં અને લૂંટારામાં ઘોડા હાથીનો ફરક હોય. એટલે ત્યાં જઈને ફરિયાદ કરી પાકિસ્તાનમાં કે ભાઈ આ લોકો હિન્દુસ્તાનમાંથી અમારા સગાવાલાની લઈ આવ્યા છે ઊંટો, બરાબર. એટલે પછી એમને બોલાવવામાં આવ્યા પોલીસ સ્ટેશનની અંદર કે ભાઈ તમે શું કર્યું છે? એટલે એમણે કીધું કે ભાઈ અમે રૂપિયા દઈ અને એને નાણું આપી અને રાજી ખુશીથી લઈ આવ્યા હતી. આ લોકો જે છે ને એ અમને ફસાવાની કોશિશ કરે છે. એ ટાઈમ તો ફોન તો હતો નહીં, બરાબર. એ લોકોએ ગમે તે રીતે સાબિત કરી દીધી કે આટલી બધી હાંઢીઓ કે એમને આમ થોડા અમે લઈ આવીએ. એટલે ત્યાંથી એ લોકોને એવું બધું પોલીસ સ્ટેશનની અંદર એવું કંઈ સાબિત કરી દીધું કે ભાઈ આ હાંઢિયો જે અમે રાજીપેથી લઈ આવેલા અને એ નાકામી આમ રહેલા. એટલે થોડીક હાંઢિયો રહી ગયેલી ને બીજી હાંઢિયો જે આ બાજુ રણ મારફતે ગયેલી, એટલે સેંધો માર્ગ હોય એવી આવી ગયેલી. એટલે આનો આ કિસ્સો બનવાનું શું કારણ? આ અમારા બધા બોર્ડરના કચ્છના, હું જે ઊભો છું જાટાવાળાની ઉત્તર દિશામાં, એ કિસ્સો થોડોક 6-7 કિલોમીટર આમ આગળ બનેલો છે, જ્યાં હું તમને બતાવું છું, બરાબર. એટલે આનું કારણ શું હતું? ત્યાંના માણસો સેંધા હતા, એના માણસો સેંધા હતા. જે એનો રાત દિવસનો રણનો માર્ગ એક જ હતો. રણની પેલી બાજુ કોઈ પણ વસ્તુ લૂંટી લઈ જાય એટલે જે કે જિસકા લાઠી ઉસકા ભેંસ, એવું ઘણું બધું હતું. એટલે આ અમારા વિસ્તારની અંદર આવી કેટલી કહાની છુપાયેલી છે કે એ સમય જોતો મિત્રો એમ લાગે આપણને કે ખરેખર એ સમય બહુ કપરો હતો, માણસો લૂંટફાટ થઈ જતી. આજે પણ તમે ડુંગરમાં જાઓ તો ઘણા ખંડેરો, બરાબર, ઘણા બધા પાડિયાઓ, તો એમ લાગે છે કે આ કેટલોય સમય સુધીની આ ધરતી માતાની અંદર કેટલી કરુણ કહાની, કેવી કેવી કહાનીઓ. હજી પણ આ બોર્ડર તમે અમુક જે એના ખંડેરો છે, એને જે કાંધી છે, ત્યાંથી માણસો આવતા જતા, એ જંગરામાં માણસ મરી જતા અને અમારા માલધારી જતા તો એના હાડ પિંજર કાંધીની અંદર જે જંગલ વિસ્તાર જેને કહેવાય અવાવરું, એ કોઈ જતું ના હોય, એમાંથી હાડ પિંજર પણ લોકોએ જોયેલા. અને આવી રીતે ભાઈ અહીંયા અમારા આ જે બોર્ડર વિસ્તાર, આજે અમારો એક અંતરિયાળ વિસ્તાર, અહીંયાથી લગભગ 6-6, 7-7, 8-8 કિલોમીટર ગામ દૂર હોય. હવે આમાં માલધારી એકલો વગડામાં ફરતો હોય અને સામે તો પૂર્વ બધી તૈયારી કરીને આવે તો શું કરી શકે? એમની પાસે હથિયારો હોય. એટલે આવી કંઈક કહાનીઓ પણ અહીંયા બની ગયેલી. એવી રીતે પહેલાં માણસો જાન લઈને પણ જતા અને આવતા. વિચાર કરો કે આમ પહેલાં માણસો કેટલા જીગરબાજ અને કેવા કેવા સમયમાંથી માણસો ગુજરેલા છે. ખરેખર એ સમયને આપણે ખાલી વાગોડીએ ને તો આપણને એમ થાય કે આ સાલું કેવા માણસો બળવાન અને જીગરબાજ હતા. તો આજે હું ઊભો છું એ બરાબર એક્ઝેક્ટ મેં આ જાટાવાળાની, બેલા જાટાવાળા, તો જે જાટાવાળાથી લગભગ 5એક કિલોમીટર અને હજી પણ 2 કિલોમીટર આ ડુંગર દૂર છે. આ જગ્યાએ ઊભો રહીને આ વિડીયો તમને શૂટ કરી રહ્યો છું. તો કંઈ પણ સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક, શેર જરૂરથી કરજો. જય હિન્દ.